આંતરરાજ્ય કક્ષાએ સંકળાયેલ ઘરફોડ ચોરીની કિંગ ગેંગ ઝડપાઈ છે. દ્વારકા એલસીબીને મહત્વની સફળતા મળી છે અને દ્વારકા પોલીસે કિંગ ગેંગના સભ્યોને ઝડપી પાડ્યા છે. કુલ 24 જેટલા ચોરીઓનો ભેદ ઉકાલી કાઢ્યો હતો અને દ્વારકા જિલ્લા એલસીબીની ટીમે કિંગ ગેંગના 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. સોનાના દાગીના, વાહનો સહિત કુલ 3,23,626નો મુદ્દામાલ કબજે કરાયો છે. મધ્યપ્રદેશના ધાર જિલ્લાના ટાંડા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આ આરોપી ઝડપાયા છે, જેમાંથી 4 આરોપી ઝડપાયા અને અન્ય 10 આરોપીઓને ઝડપવા માટે ચક્રો ગતિમાન કરાયા છે. કિંગેંગ દ્વારકા જિલ્લામાં 2, જામનગર જિલ્લામાં 5, અમરેલીમાં 2, સુરેન્દ્રનગરમાં 2, રાજકોટમાં 1, મોરબીમાં 1, મહારાષ્ટ્ર પુણે જિલ્લામાં 1 સહિત કુલ 14 જેટલી ચોરીઓને અંજામ આ ગેંગ આપી ચૂકી છે.
મહિના પહેલાં ખંભાલિયામાં એક ઘરફોડ થઈ હતી. એને ડિટેક્ટ કરવા માટે અમારી જે સ્થાનિક પોલીસ અને એલસીબીની જુદા જુદા ટીમે જે છે મહેનત કરતી હતી. એમાં અમે જે હ્યુમન સોર્સથી એ ખબર પડી કે એ જે ટીમ છે એ સેમ એમઓની ટીમ મોટા ભાગે જે અમારા એમપીના બોર્ડર જિલ્લાઓ છે એમાં એક્ટિવ થાય છે. તો એના ઉપર ટેકનિકલ સર્વેલન્સ કરી ત્યારે અમારે જે ખબર પડી કે ટીમ જે આરોપીઓની જે ટીમ છે એ ધાર જિલ્લામાં મૂળ રહે છે. એને શોધવા માટે અમારે અહીંયાથી બે એલસીબીની ટીમ ગઈ હતી. એમાં ફિર પછી એની મહેનતના આધારે અમે અહીંયા જે છે અમારી ચાર જેટલા આરોપીની અટક થઈ, ડિટેન કરવામાં આવેલ હતો. એમાં સંજય, વિનોદ, સુરેશ અને સોહન કરીને છે. અને કુલ કરીને અત્યારે કુલ મુદ્દામાલની વેલ્યુ જે છે એ 3.23 લાખ જેટલી છે. એમાં 7 જેટલી બાઇક અને લેપટોપ પણ સામેલ છે. અને એમાં અત્યાર સુધીમાં એના અમારા જિલ્લાના એક અને જુદા જુદા જિલ્લાઓના, ગુજરાતના અને મહારાષ્ટ્રના 11 જેટલા ઘરફોડ ચોરી અને બાઇક ચોરી ડિટેક્ટ થઈ છે.
સર, આ આરોપીનો એમો કે પ્રકારનો હતો?
એ આરોપી જે છે અહીંયા ખાસ કરીને જે રેલવે પટરી આસપાસની જે સોસાયટી હતા એના ઉપર વોચ રાખતા હતા. એમાં જે બંધ પડેલ મકાન હોય એ વોચ રાખતા હતા. અને પછી એની 4-5ની એક ટીમ હતી, એ તાલા તોડીને પછી ઘરફોડ કરતી હતી અને બાઇક ચોરી પણ કરતી હતી, જે એના ખાસ કરીને નાસી જે અહીંયા ભાગવામાં મદદ કરતી હતી. જ્યારે મૂળ એમપી જાય ત્યારે એ બાઇકની આઈડેન્ટિટી છુપાવવા માટે એના જે મેઇન જે સામેની બોડી હોય છે એમાં એક કિંગ કરીને એક મોટા સ્ટીકર લગાડતી હતી અને એના પછી એના ઉપર એક મુકુટ પણ લગાડતી હતી. તો એ એની મેઇન જે છે એમઓ હતો.